જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો મારા કલેજાઓ? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. સાચી વાત છે તમારી, ઘણા દીથી આપણે બ્લોગ નથી નાખ્યો અને આપણે વાવતા વાવ્યું જીરું, પછી ટ્રેક્ટર એટલે ક્યાંય પૂગ નથી થતી ને આપણું જીરું ઊગી ગયું છે મસ્ત મજાનું. દેખાડું? નથી દેખાતું, હાયરું થઈ ગયો. જો દેખાય, કેવું મસ્ત દેખાય છે ને. જો આ જીરું છે, જીરું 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 મસ્ત હોઈ ગયું અસલ. આમ લાંબી લીડમાં હાયરું થઈ ગયું, પણ હજી દેખાય નહીં, હાવ ઝીણું છે ને. આપણો એવો કેમેરો મસ્ત મજબૂત નથી. આપણા આગળ વિવો ફોન નથી, આપણા આગળ વિવોનો ફોન છે ભાઈ, આઈફોન નથી. હવે એમ ના કે જો આઈફોન લઈ લ્યો, આપણા આગળ પૈસા નથી. ભિખારી હું ભિખારી. ચાલો મિત્રો, અત્યારમાં આપણે છે ને જીરું વાવવાનો ઓર્ડર છે એકવાર, પછી ધાણા વાવવાનો ઓર્ડર છે, પછી રાપનો ઓર્ડર છે અને પછી ચણા વાવવાના. એટલે ચાર કામ કરવાના છે એકની તારીખમાં. તો આપણે જીરાનું સેટઅપ બધું કમ્પ્લીટ છે. ધાણાના ચકડા નાખી લીધા, એક એક જ ધાણી વાવવાનું છે બાજુમાં જ. અને આપણે સ્લેબનું કામ એકદમ કમ્પ્લીટ કરાવીએ કાલે, નકર એવો ડખો થતો હતો ને, હા, ધંધે લાગી ગયું. કાલે મેં રજા રાખી દીધી મિત્રો, કારણ કે ટ્રેક્ટર ઉપડે નહીં એટલે આપણે કામ કરવાની મજા ના. ચાવી નીકળ. હવે જોઈએ આજે શું થાય, સ્લેબ લઈએ છે ગપ્પ દેખીને. કાલે બહુ મસ્ત એવું પડતું હતું. વાહ વાહ ભાઈ વાહ, હા મોજા. ચાલો મિત્રો, હવે આપણે એને પચાસ છોડાવી, ઓણી જોડાવી, જીરું વાવવા જવાનું છે. ચાલો મિત્રો, હવે આપણે ફટાફટ કરવા માંડીએ. એને 7 વાગ્યાનું કીધું, 7 ને 10 થઈ. તો આપણે જીરું વાવવાનું છે અને ઓલા ખેતરમાં જીરું વવાઈ ગયું છે. આપણે કામ કમ્પ્લીટ થઈ ગયું છે બધું. આજે આમ ત્રણ પાણી ફરી ગયા, ઉમાં બે ફરી ગયા છે અને ઉમાં એક ફર્યું છે. રાતે પાણી વારવાનું છે. તો હાલો હવે મિત્રો, આપણે જીરું વાવવા માંડી. ત્યાં સામે વાવવાનું છે, બાજુવાળો છે ને આપણા જગદીશભાઈ કંડોરિયા. તો હાલો મિત્રો, પછી મળી, બીજું શું, ત્યાં લગી બાય બાય. તો આપણું ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયું છે અને ઓલો ભાઈ હજી સૂતો છે, એને રાતે ઉટાવેટા રાખ્યું, મોડું બહુ થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. તો આપણે 7 વાગ્યાનો ઓર્ડર હતો, થોડો ચેન્જ થઈ ગયો 8 વાગે. તો હવે આપણે પાણી વારવાનું છે, પાણી વારવા માંડી. પેલા ઉપલા ટાંકા ભરી લઈએ, પછી આપણે જઈએ પાણી વારવા. તો જો હજી અડખે પડખે આપણે કાલે જીરું આવ્યું, કાલે ને પરમ દી મિની બ્લોગમાં કીધું છે. અને જો આજે બ્લોગ બનાવું અને આપણે જીરા ફરતી ક્યારે કમ્પ્લીટ થઈ ગયા અને આ જીરું આપણે ઊગી ગયું છે. ઓલું જીરું અડધું ઉગી ગયું, અડધું નથી ઉગ્યું, કારણ કે કટકે કટકે વાવ્યું ને. ચાલો મિત્રો, હવે આપણે જવાનું છે પાણી વારવા. ત્યાં લગી બાય બાય, ટાટા, પછી મળી. બીજું હું, પાણી વારવાનું છે, 1.5-2 કલાક પાણી વાર લઈ લાઇટ ઠાવકી છે, વારી લઈને પાણી આથી સારું. હાલો મિત્રો, આપણે જીરું વાવી છે, જો વવાઈ ગયું, થોડીક રહ્યું ખાલી થોડુંક જ. તો હાલો મિત્રો, હવે આપણે જીરું વાવી દઈએ અને બપોર પછી આપણે ચીણા વાવવા જવાનું છે, રાપ હાંકવાની છે, પાણી વારવાને. તો હાલો મિત્રો, પછી આપણે મળી. અટાણે જીરું વાવી દઈએ, કોકને ત્યાં ખેતરમાં વીડિયો જાજા ના હોતા હોય, નકર જાય તો. ટ્રેક્ટર હાકીને આવતા રહ્યા છે જીરું વાવીને. અને જો આપણી પાડી કેવી લખણ ખોટી માથે બેઠી. અને જો કવડો પાણો રાખેલા, ગમાણમાં ના બેસે ને તોય બેઠી. આનું કરવું શું મારે, થાકી ગયો હું. અને આપણે બંસાઈને ટાઈટ પડે ઓલી સાઈડ રાતે, એટલે અહીં બાંધી છે. અને જો, અને આપણે વાહિંદા કરવાના હમણાં વેરું આવ્યું નથી, પણ કાંઈ વાંધો નહીં, ચાલશે. અને આપણે ઓલી ખડેલી લીધી હતી, વેચી નાખી છે.
1,30,000ની લીધી હતી ને 45ની વેચી નાખી. જીરું મસ્ત ઉગી ગયું છે. તો હાલો મિત્રો, હવે છે ને 12:30 થઈ ગયા છે, જમવું છે, નાહવું છે, તો એ બધું કરી અને બપોર પછી ચણા વાવવા જવાનું છે. કાકાને 90% હજી હાવ ફાઇનલી નથી. કાલે તો આપણે વહેલું નથી, કારણ કે કાલે આપણે 100 ભરનો કર્યું છે. 100 ભર છે હલર, મજૂર ને ટ્રેક્ટર 100 ભર કાઢવાને 100 ભર્યા. હવે તો ખબર પડી ગઈ ને ભર એટલે શું, અને ટ્રેક્ટરથી આપણે ઉપાડવાના છે. તો હાલો મિત્રો, કાલનું કામ એ છે આજે. તો આજનો બ્લોગ હવે આપણે ઉતારીએ, બીજું અટાણે બાય. મિત્રો, આપણે હજી ચણા વાવવા જવાની વાર હતી ને તો પાણી વાળવા આવતા રહીએ. જો આપણે વીડિયો બનાવવાના ચક્કરમાં નાકું તોડ નાખ્યું, કાંઈ વાંધો નહીં. તો હાલો મિત્રો, હવે આપણે જીરામાં ત્રીજું પાણી હાલે છે આ ખેતરમાં, અને ઓલા ખેતરમાં એક પાણી દીધું હોય, એમાં પાણી આજે રાતે દેવાનું હોય. આમાં અત્યારે ચણા વાવવાના છે, કામ હજી ઘણું બાકી છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, હવે આપણે એને જીરાને પાણી દઈ દઈ. તો જો કેમ મસ્ત હાલે છે. આપણે ઝીણકા ઝીણકા જ પારિયા કરીને જીરાનું પાણી 5 મિનિટમાં ક્યારે પી જ જાવ જોઈએ, 5 મિનિટમાં, 5 મિનિટમાં. તો હાલો ભાઈ મિત્રો, ચણા વાવવાનું કામ આપણે ચાલુ કરી દીધું. જો કેવા મસ્ત ચણા વવાય છે. જો ચાલો મિત્રો, ચણા વાવી દઈ અને આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. આ બ્લોગને તમને કાલે મળીએ. કાલે આપણે જવાનું છે હલરમાં, ભોર ને ટ્રેક્ટર ને મજૂર ને બધો છે. ચાલો મિત્રો, કાલે નવો બ્લોગ સાથે મળી. ટાટા લગી, બાય બાય, ટાટા.